મે મહિનામાં આ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે અને તેમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ચૌદ મેના રોજ ગુરુ ગ્રહ રાશિ પરિવર્તન કરી રહ્યા છે. ચૌદ મેના રોજ રાતે અગિયાર વાગ્યે વીસ મિનિટે ગુરુ ગ્રહ વૃષભ રાશિમાંથી સિંહ રાશિમાં ગોચર કરશે અને તે સત્તર ઓક્ટોબર સુધી રહેશે અને તેના લીધે આ બે રાશિના લોકોને ખૂબ જ ફાયદો થશે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. ગુરુ ગ્રહના રાશિ પરિવર્તનના કારણે આ લોકોને લાભ થશે, કેમ કે ગુરુની હાજરી તેના ધન ભાવમાં રહેશે અને ગુરુની કૃપાથી પૈસાની સમસ્યા દૂર થશે અને વ્યવસાયમાં ફાયદો થશે અને જેને પણ સરકારી નોકરી ન મળતી હોય તેને મળવાના ચાન્સ છે. અને આ લોકો જો લક્ષ્મીનારાયણની પૂજા કરે છે તો તેને સફળતા જરૂર મળશે. બીજી રાશિ છે કન્યા રાશિ. આ લોકોને સરકારી તંત્રમાંથી લાભ મળશે, વડીલો તરફથી પ્રેમ મળશે, સંપત્તિમાં વધારો થશે, આવકના સ્ત્રોતો કોઈને કોઈ કારણસર વધવા લાગશે. અને તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને કમેન્ટમાં જણાવી શકો છો અને આ મારો મોબાઈલ નંબર છે તેના પર વોટ્સઅપ અથવા તો કોલ કરીને પણ પૂછી શકો છો. જય માતાજી.